દાહોદની સૌથી મોટી અનાજ મંડી એટલે કે એપીએમસીમાં હવે ચૂંટણીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. આવનારા સમયમાં ચૂંટણી યોજાવાની છે, જેને લઈને હવે તડામાર તૈયારીઓ ચૂંટણી વિભાગ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. આજે ફોર્મ ભરવાનો પહેલો અને છેલ્લો દિવસ હોવાથી આજે ઓગણીસ બેઠકો માટે કુલ એકસઠ ફોર્મ ભરવામાં આવ્યા હતા. આપણે જણાવી દઈએ કે આ ઓગણીસ બેઠકોમાં વેપારી વિભાગમાં દસ, અરે માફ કરજો, ચાલો ચાલો, ખેડૂત વિભાગમાં દસ, વેપારી વિભાગમાં ચાર, સંઘ વિભાગમાં ત્રણ, એક એક ડોક્ટર, એક ખેતીવાડી અધિકારી તેમજ એક સ્થાનિક સ્વરાજ નગરપાલિકાનો અધિકારી, એમ કુલ મળીને ઓગણીસ જેટલી બેઠકો માટે આ ચૂંટણી યોજાવાની છે, જેના માટે એકસઠ જેટલા લોકોએ ફોર્મ ભર્યું છે. આપણે વાત કરીએ ફોર્મની તો ચાલુ રાખજો. ખેડૂત વિભાગમાંથી છત્રીસ ફોર્મ, વેપારી વિભાગમાંથી છવ્વીસ ફોર્મ, જ્યારે સંઘ વિભાગમાંથી ચાર ફોર્મ, આમ મળી કુલ એકસઠ ફોર્મ ભરવામાં આવ્યા હતા. હવે મતદારોની વાત કરી લઈએ તો ખેડૂત વિભાગમાં પાંચસો પચીસ જેટલા મતદારો છે, જ્યારે વેપારી વિભાગમાં એકસો ત્રેવીસ જેટલા મતદારો છે,
જ્યારે સંઘ વિભાગમાં એકસો આડત્રીસ જેટલા મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. આમ સત્તર ઓક્ટોબરના રોજ આ મતદાન યોજાવાનું છે અને જેની ગણતરી અઢાર તારીખે, એટલે કે પરિણામ અઢાર તારીખે જાહેર થશે. આપને જણાવી દઈએ કે આ ફોર્મ આજે ભરાયા છે. હવે ફોર્મ છેલ ખેંચવાની છેલ્લી તારીખ દસ ઓક્ટોબર છે. જ્યારે દસ ઓક્ટોબરના ફોર્મ ખેંચાયા બાદ પરિસ્થિતિ સ્પષ્ટ થઈ જશે, કેટલા લોકો ખેડૂત વિભાગમાંથી, કેટલા લોકો વેપારી વિભાગમાંથી, કેટલા લોકો સંઘ વિભાગમાંથી દાવેદારી કરી છે. અને આવનારા સત્તરમી તારીખના રોજ તમામ વેપારીઓ, ખેડૂતો અને સંઘના જે મતદારો છે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે અને આવનારી અઢાર મેના રોજ જ્યારે પરિણામ આવશે ત્યારે એપીએમસીને એક નવી બોડી મળશે, એપીએમસીને નવા હોદ્દેદારો મળશે. આમ દાહોદ એપીએમસી દાહોદની જનતા માટે ખૂબ ખૂબ જ ઉપયોગી છે, ખાસ કરીને ખેડૂતો માટે, કારણ કે અહીંના આદિવાસી ખેડૂતોને પોષણયુક્ત ભાવ મળે, તેમને કોઈ જાતનો ઠગાઈ ન થાય, તેમને જે એમનું મૂળ ખેતી છે તેમનો યોગ્ય ભાવ મળે, સમયસર તેમનો માલ વેચાઈ જાય, પૈસા મળી જાય, આ તમામ વહીવટ એપીએમસી કરે છે. એટલે એપીએમસી દાહોદના આદિવાસીઓ માટે, એમના ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને આ મહત્વપૂર્ણ એપીએમસી માટે હવે ચૂંટણીના ધમધમાટ ચાલી રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં ચૂંટણી યોજાયા બાદ નવા સમીકરણો કેવા રચાય છે, કોણ ચૂંટાઈને આવે છે, કે કોના માથે ખેડૂતો, વેપારીઓ અને સંઘ વિભાગ વિજેતાનો તાજ પહેરાવે છે તે હવે જોવું રહ્યું. આવી જ વીડિયો જોવા માટે તમે દાહોદ લાઈવને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂર જણાવજો. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।